સુરતના કેપી કોમર્સ કોલેજ અને કેપી ઇવનિંગ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા કેપીચા રાજા ગણપતિ મહારાજની આગમન યાત્રા યોજાઈ હતી. કેપી કોમર્સના બેચલર્સ ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે, ત્યારે આજે યોજાયેલા આગમન યાત્રામાં મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા અને ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી વાતાવરણ ગુંજાવી દીધું હતું. સુરત શહેરમાં ગણેશ ઉત્સવની જબરદસ્ત ઉજવણી કરવાનો માહોલ જોવા મળી રહ્યો છે. ગણેશ સ્થાપનાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ગણેશ મંડળોમાં શ્રીજીને લાવવા માટેની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ચારે તરફ પ્રતિમાઓને ઢોલ નગારા સાથે સ્વાગત કરી લાવવામાં આવી રહ્યા છે. શહેરના વિવિધ વિસ્તારમાં ગણેશ આગમન યાત્રાનો ટ્રેન્ડ વધુ જોવા મળી રહ્યો છે. આ યાત્રામાં મોટા લાઇટિંગ, ડીજે, ઢોલ નગારા, લેઝિમ, પાલખી, બગી, બેન્ડ જેવા વાજિંત્રો સાથે હવે લાઈવ પરફોર્મન્સ અને બોલિવૂડ સિંગરો પણ બાપ્પાની આગમન યાત્રામાં આવી રહ્યા છે. ત્યારે સુરતમાં પહેલા મોટા મંડળો જ આગમન યાત્રા કાઢતા હતા, પરંતુ હવે સોસાયટીમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે તેઓ પણ આગમન યાત્રા કાઢી રહ્યા છે. તેમાં પણ એક સરખા કપડાં પહેરી બાપ્પાને welcome કરી રહ્યા છે. ત્યારે સુરતમાં વર્ષોથી કેપી કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. કેપી કોમર્સના બેચલર્સ ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન છેલ્લા અગિયાર વર્ષથી કરવામાં આવે છે. કેપીચા રાજાનું આગમન આજે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ ગણેશ મહોત્સવના દસ દિવસ દરમિયાન અલગ અલગ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવનાર છે, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ, વૃક્ષારોપણ કાર્યક્રમ અને હાલમાં જ પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર સાથે બનેલી ઘટનાનો બોધપાઠ લઈ સેલ્ફ ડિફેન્સ અને સેલ્ફ અવેરનેસના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે.
રવિ પૂછડિયા. આજ રોજ ગણેશ ઉત્સવ નિમિત્તે બેચલર્સ ગ્રુપ દ્વારા આયોજિત કેપીચા રાજાના મહાઆગમનમાં સમગ્ર કેપી કોમર્સ કોલેજના સ્ટુડન્ટ્સો, કેપી ઇવનિંગના સ્ટુડન્ટ્સો અને સમગ્ર સાર્વજનિક કોલેજના તમામ સ્ટુડન્ટો ઉત્સાહભેર આ આગમનમાં જોડાયા છે. સાથોસાથ ટૂંક સમયમાં આ વિસ્તારના તમામ કોર્પોરેટરો અને ધારાસભ્યો પણ આ આગમનમાં જોડાવાના છે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક દરેકે દરેક મિત્રો આ આ આગમનનો આનંદ લેવાના છે. બેચલર્સ ગ્રુપ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી ગણેશ ચતુર્થી મનાવવામાં આવે છે. ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે દસ દિવસ માટે. આ વર્ષે ગણેશજીનું અગિયારમું વર્ષ, કેપીચા રાજાનું અગિયારમું વર્ષ અને ખૂબ જ ઉત્સાહ દરેકે દરેક વિદ્યાર્થીઓમાં જોવા મળી રહ્યો છે. આ વર્ષે ગણેશ ઉત્સવ નિમિત્તે દસે દસ દિવસ રોજ અલગ અલગ સાર્વજનિક કાર્યો કરવાના છે, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ, વૃક્ષારોપણ અને તાજેતરમાં જે પશ્ચિમ બંગાળમાં થયેલ મહિલા ઉપર રેપ કેસ મુદ્દે કોલેજની અંદર વિદ્યાર્થીઓને સેલ્ફ અવેરનેસ કઈ રીતે આવે એ અંગેના પણ કાર્યક્રમો કરવાના છીએ. લોકોને એ જ જવાબ આપવા આવી આપવા માંગુ છું, હિન્દુ ધર્મના તમામ તહેવારો અને રીતિ રિવાજો પારંપરિક રીતે ઉજવે અને પોતાની સેફટી માટે અને ન્યાયપાલિકા ન્યાય જળવાઈ રહે તે માટે જાગૃત બને.
Munna Malbari, S twenty four news, Surat.